ત્યારે ત્યારે તમોને જેમણે જોયા હશે તે ધન્ય છે. આજે પ્રભુને પ્રભુએ આપેલા વેશને પરિધાન કરવા માટે મુમુક્ષુ વૈરાગી કુમારી વિધિબેન મહેતા, જેઓ મોરબી નિવાસી, પરમ પૂજ્ય આચાર્ય ભગવંત, ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત પૂજ્ય ભાવચંદ્રજી સ્વામીના ચરણોમાં ઉપસ્થિત થઈ સંયમનો સ્વીકાર કરવા માટે આતુર બની છે. શ્રી સ્થાનકવાસી છ કોટી જૈન limbdi અજરામર સંપ્રદાયના અત્યાર સુધીના ભાઈ, પછી તો સંસારી ભાઈ કહેવાશે, પણ અત્યાર સુધીના ભાઈ શ્રી ઋષભભાઈને વિનંતી, છેલ્લો સંદેશો શુભેચ્છાનો. વિધિબેનના ભાઈ શ્રી ઋષભભાઈ મહેતા.
સર્વ તીર્થંકર પરમાત્માને નમસ્કાર કરીને આચાર્ય શાસનોદ્ધારક આચાર્ય દાદા ગુરુ શ્રી અજરામરજી સ્વામી, વર્તમાન ગચ્છાધિપતિ, અત્યારના ભગવાન એવા આચાર્ય શ્રી ભાવચંદ્રજી સ્વામી તથા સર્વ શ્રમણ શ્રમણી ભગવંતોને નમસ્કાર કરીને અહીં પધારેલા વીરના વારસદારો સંયમ પ્રેમીઓને Jay Jinendra કહીને આજના દિવસે ટૂંકા જ સમયમાં હું કંઈક કહેવા માંગુ છું. ગુરુદેવ, આજનો આદિત્ય મને અનુપમ લાગે છે, આજનું સવાર મને સોનેરી લાગે છે. આપને એમ થશે કે આવી ફિલોસોફી બધા કરે, પણ ના, કોઈ એક રાજાને વિશ્વ વિજેતા બનવાના સપના હોય, અડધું વિશ્વ જીતી અને તે મૃત્યુ પામે, પરંતુ એનો વારસદાર, એનો ઉત્તરાધિકારી આખું વિશ્વ જીતીને બતાવે. કોઈ એક વેપારીને પોતાનો વ્યાપ વધારવાના ઈચ્છા હોય, પરંતુ તે ન કરી શકે અને એની આગામી પેઢી કરે ત્યારે આનંદ કેવો હોય. બસ હું મારા પરિવારના પાસ્ટમાં જવા માંગીશ. પપ્પા, આપની ત્રીજા નંબરની બહેન એટલે કે મારા ત્રીજા નંબરના ફૈબાને સંયમના સોનલા જાગ્યા હતા. એને પણ સંયમ માર્ગે નીકળવું હતું, એ પણ દ્રઢ હતા, પરંતુ અંતરાયો એને ઝુકાવી દીધા. મમ્મી, મમ્મીની તો હાજરી નથી. મામા, આપની પણ ત્રીજા નંબરની બહેનને સંયમ શણગાર સજવાના, વીરતીધરનો વેશ પહેરવાના સમણા હતા, એમને પણ અંતરાયોએ ઝુકાવી દીધા. પણ આજ આજ મારી પરિણીતિ એવી છે કે મારી પણ, એટલે કે પિતા માતા આપનું ત્રીજા નંબરનું સંતાન થોડી જ ક્ષણોમાં સંયમી બની જશે અને પેઢીઓથી આવેલી અંતરાયોને એ વીર યોદ્ધાની જેમ તોડી બતાડશે. ગુરુદેવ, આજે આનંદ એટલે છે કે પેઢીઓથી દીક્ષાઓના સમણા ક્યારેય સાકાર નતા થતા, પરંતુ આજે વિધિએ એ અંતરાયોને સામે ઝૂકીને, એ અંતરાયોને માત આપીને આજે આપની સમક્ષ ઉપસ્થિત થઈ છે. ત્યારે આ સભાને હું એની અંતરાયો ટૂંકમાં કહેવા માંગુ તો નવ નવ વર્ષે એમને સંયમની રજા માંડ માંડ મળે, સંયમની રજા મળે, મહાસતીજી સાથે ફરવા નીકળે અને થાનમાં માત્ર બે જ મહિના થયા હોય અને સોટ લાગે, લિગામેન્ટ ફાટી જાય, મોટું ઓપરેશન આવે ને બે મહિનાનો બેડ રેસ્ટ આવે. એ બધું પૂરું કરીને વળી આગળ વધે ત્યારે ગેસ્ટ્રોલોજીકલ પ્રોબ્લેમ આવે, હોસ્પિટલાઇઝ થવું પડે ને એક મહિનાનો આરામ કરવો પડે. ત્યારબાદ વર્તમાન સ્વામીની દીક્ષામાં સ્ટેજ ઉપરથી પડી જાય, કમર ભાંગે, વળી આરામ આવે. સગાવાલાઓ કહે કે આપણી પેઢીમાં પોસિબલ નથી, વિધિ રહેવા દે. અને વિધિ જવાબ આપે કે મહાવીર સ્વામીને પોતાના દીક્ષા પછી અંતરાય આવ્યા તો હું તો લકી છું, મને પહેલા જ અંતરાય કર્મો ક્ષય થઈ રહ્યા છે, હું અટકવાની નથી. પોતાના ઉપરના અંતરાયો પૂરા થયા ત્યાં કુટુંબની વારી આવી. એક નાની બીમારીમાં માતા સ્વર્ગે સીધાવી, છતાં એનો મક્કમ મનોબળ કે એક માતા ગઈ છે, મને તો અષ્ટ પ્રવજ્યા માતાનો ખોળો મળવાનો છે, હું તો આગળ વધીશ જ. એકાદ મહિનો થાય ત્યાં પિતાને હાર્ટ એટેક આવે, પરંતુ એની મક્કમતા, પિતાની મક્કમતાથી એ આગળ વધે. દીક્ષા પ્રસંગોમાં માળા મુહૂર્ત થાય અને એક મહાસતીજી કાળધર્મ કરી જાય. એકાદ દિવસ આગળ વધે અને સ્નેહીજનનું મૃત્યુ થાય. પણ આ બધાની વચ્ચે આજે વિધિ આપ અહીંયા બેઠા છો ત્યારે હે ગુરુદેવ, બસ ટૂંકમાં એટલી જ પ્રાર્થના કરીશ કે એના ઉપર એવી કૃપા વરસાવજો, એવી આજ્ઞા વરસાવજો કે જ્ઞાન અને ત્યાગની ટોચે પહોંચે. હે રત્નાધિક મહાસતીજીઓ, આપ બધાનો ખૂબ ખૂબ ફાળો છે વિધિની વીરતી યાત્રામાં. એ તો પામર હતી, આપ પાવન બનાવી છે. પૂજ્ય અંજનાજી ગુરણી જે હાજર નથી, પરંતુ એનું પ્રેમાળ વાત્સલ્ય એને મળ્યું છે ત્યારે જ એને આ વીરતી યાત્રા શરૂ થઈ છે. તેના ગુરુ પૂજ્ય નંદિનીબાઈ મહાસતીજી ખૂબ પ્રેમ આપ્યો, સ્નેહ આપ્યું છે. આપ શ્રીફળ જેવા છો, બહારથી કોમળ, કઠણ અને અંદરથી કોમળ. બસ મહાસતીજી, એને એવી આજ્ઞાઓ કરજો કે અમે દર્શન કરવા આવતા હોઈએ ને ત્યારે એ પીઠ ફરીને સ્વાધ્યાય કરતી હોય, જસ્ટ જી હા કરીને પાછો સ્વાધ્યાય કરે ને ત્યારે એની દીક્ષા સાર્થક ગણાશે. આજે રાત્રે ચાર વાગે મને સપનું આવ્યું. સપનામાં મારી દિવંગત માવડી આ પાંચ મહિનાથી નથી આવીને આજે આવી કે ચલ તૈયાર થા, બેનને વિદાય આપવાની છે, દીક્ષા આપવાની છે. હું કહું છું મમ્મી તું આવી ગઈ, અને મને સપનામાં એમ જ કે વાહ પાછી આવી ગઈ. ત્યારે કે છે હું તો નથી આવવાની, પણ મા સતીજીને સંદેશો મોકલજે કે જ્યારે જ્યારે વોરવા પધારતા ને ત્યારે રોટલી વધારે વોરવાનો આગ્રહ કરે ને ત્યારે અમારા કમલીનીબાઈ મા સતીજી કહેતા કે રોટલી તો બધા વોરાવે, ચોટલી એટલે કે ચેલી વોરાવો ને તો સાચા. તો મા સતીજી, આજે આપને ચેલી અમે સહર્ષ વોરાવી રહ્યા છીએ, કેમ કે આપનામાં એને માના દર્શન થાય. ઘણી વાર બોલે કે મમ્મી ને કમલીની બાઈ બે સરખા, બસ આપ એની માં બનજો, આપ બધા એના ઉપર આશીર્વાદ આપજો, કઠોર ને કઠોર આજ્ઞા આપજો. મારે એને જલ્દી જલ્દી સુધર્મા સ્વામીની પાટે અનેક આત્માઓને બોધ પમાડતા જોવી છે, અનેક આત્માઓને બોધ પમાડવા જોવી છે. અને બેન વિધિ, કાલે રાત્રે અંતિમ રક્ષાબંધન કરીને તે સામેથી ગિફ્ટ માંગી હતી. તને એમ કે હું કહીશ કે ગુરુદેવ જે રજોરણ આપવાના છે ને, દર રક્ષાબંધને તું માંગતી ને હું કહીશ કે આ રજોરણ ગુરુદેવ પ્રદાન કરશે, પરંતુ એ તો ગુરુદેવ આપવાના જ છે. પિતાની ખૂબ ઈચ્છા હતી તારો કરિયાવર કરવાની, મારી પણ ઈચ્છા છે કે તને કંઈક તો મારે વરાવવું જોઈએ, જો તારો કરિયાવર આવી રહ્યો છે.
સને ભૂલી મજા માણી પલટાઈ જશે રંગો બધા, છૂટી જશે સંગો બધા પડે.
પમાડે એવી કૃપા કરજો, એવી આજ્ઞા કરજો. હે વિધિ, આજે મારી તારી યાદોને યાદ કરીને રડવું નથી. તું તો વીરાંગના છે, તું તો વીરાંગના છે. આ વીર પંથે જવા માટે હું સહર્ષ રજા આપું છું. અને હે ગુરુદેવ, કાળો એ મમ્મી ને પપ્પાની તો કસોટી કરી, મને ઘણી વાર બીક લાગતી કે મારો પણ વારો ન લઈ લે. તો આપને હું એટલી રિક્વેસ્ટ કરું છું કે મેં કાળને પણ કીધું છે કે હે કાળ, તારે મારો કોળિયો ભરવો હોય ને તો ભરી લેજે, પણ બસ ગુરુદેવના હાથમાંથી રજોરણ મારી બેનને નૂતન દીક્ષિતા બનીને આવે અને એના હાથમાં આવી જાય ને એની બીજી સેકન્ડે મને ઉપાડી લેજે, પણ એ દ્રશ્ય મારે જોવું છે. તો ગુરુદેવ બહુ વેઇટ નહીં કરાવતા, જલ્દી જલ્દી પ્રસ્થાન કરાવી, જલ્દી જલ્દી એને સંયમી બનાવજો, કરમી ભંતેનો પાઠ ભણાવી રજોરણ વરાવજો, રજોરણ વરાવજો. અને હે વાલી બેની, જીવન પર્યંત મેં ઘણી વાર તારા હાડકા ભાંગ્યા છે, પડીને પાડીને ઘણી કસોટીઓ કરી છે. કસોટી કરવાનો હેતુ એટલો જ હતો કે તારો સંયમ દ્રઢ બને. છતાં પણ છતાં પણ તારા મનને ઠેસ પહોંચાડી હોય તો ઘૂંટણીએ પડીને, બે કાન પકડીને, આ કાચિંડો ભાઈ જેને ખૂબ રંગો બદલ્યા, મિચ્છામી દુક્કડમ કહું છું, મિચ્છામી દુક્કડમ.
Jay Jinendra.
ઋષભભાઈની લાડલી આજે સંયમ લેવા ચાલી. કોણ ઘલાવે Limbdi ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી આજે સંયમ લેવા ચાલી.
ભક્ત હસ્તે મીતાબેન ચંદુલાલ કોઠારી વીટી એક ગુરુ ભક્ત તરફથી અને પહોંચી જયશ્રીબેન જે પારેખ હસ્તે બ્રિજેશભાઈ તરફથી અને નવકારવાળી જયેશભાઈ ગડા દોહિત્રના જન્મદિવસ નિમિત્તે આપણને અહીંયા મળેલ છે. અને
આપે ઓળખ તારી વીરતાનો, દુંદુબી કરે તો તારો તારો ઓખો કેવો લાલો લાલો, આપે ઓળખ તારી વીરતાનો. તું એની પ્રીત દરજે, સંયમ કેલી કરજે, ગુરુકુલ વાસ સેવી મુક્તિની માળ કરજે. હોગે દુંદુબી વાગે, વાજે મૃદંગમ, ગાજે ગગનની ગો કરે તું અલ્લાહ સંયમ રંગે, જયનાથ કરે ઉજવાળી રગે તું ઝુમે આનંદે.
મહાસતીજી જાહેરાત કરીને પહોંચી પહોંચી એને જ બ્રેસલેટ કહેવાય. હા, પહોંચી એને જ બ્રેસલેટ કહેવાય. ચંદુભાઈ ગુંદિયાળા વાળા.
હૈયાના ધબકારા હળવા હળવા ગાલે, આ હૈયાના ધબકારા ઘડીએ ઘડીએ વાગે, મન તારા રે ધબકારા. અંતરના ગોકમાં ગોકમાં નિરખ્યા કરો તને, લગ્ની લાગી છે, અગ્નિ જાગી છે તારા મિલનની પ્રભુ.
હવે નેક્સ્ટ, જેમણે સોનાની ચેન લીધી છે.
વહેલી વહેલી મળજો એને મુક્તિની મંઝિલ.
મારા જેવા લોકો ફક્ત સુખના સાધન માંગે છે ને દુઃખથી છેટા ભાગે છે. વિરલા કોઈ નીકળે છે જે સુખ સામગ્રી ત્યાગે છે ને કષ્ટ કસોટી માંગે છે. આ જગની મોહમાયામાંથી મારી મુક્તિ ક્યારે થાય? આ જગની મોહમાયાથી મારી મુક્તિ ક્યારે થાય? આજ મારા મનમાં જાગે છે આરુણો અંતર. ક્યારે બનીશ હું સાચો રે સંત? ક્યારે થશે મારા ભવનો રે અંત? ક્યારે બનીશ હું સાચો રે સંત? ક્યારે થશે મારા ભવનો રે અંત? ક્યારે થશે મારા ભવનો રે અંત?
ઓ નવકારવાળીના જેઓ દાતા છે, જેમણે થાનગઢવાળા દિનેશભાઈ પ્રભુદાસ સંઘવી પરિવાર આગળ આવો, સ્ટેજ ઉપર આવજો. અહીંયા કમિટીના સભ્યોને વિનંતી કે દરેક જણા જેટલા લીલી
ક્યારે થશે મારા ભવનો રે અંત? લાખ ચોર્યાસી ના ચોરીની ચોટે ભટકી રહ્યો છું માર્ગ ખોટે. આ લાખ ચોર્યાસી ના ચોરીની ચોટે ભટકી રહ્યો છું માર્ગ ખોટે. ક્યારે મળશે મુજને મુક્તિનો પંથો? ક્યારે મળશે મુજને મુક્તિનો પંથ?
થોડો મશીન અવાજ આવ્યો એટલે જ આવ્યો.
ધમ્મં શ્રવણં પવજ્જામિ અન્નોતે અમૃતવર્ષે લબ્ધિ ધર્મો ભંડાર શ્રી ગુરુ ગૌતમ સ્વામીએ મનવાંછિત ફલદાતા.
One, two, three, four. બોલો તારો ઓઘો કેવો અણમોલો, તારો ઓઘો કેવો અણમોલો, તારે ઓઘો કેવો અણમોલો, મારી બનવો અણ મારી બનવો અણમા તને હો આ સંસાર. સંયમ સંયમ ક્યારે મળશે સંયમ સંયમ.